જેસર તાલુકાના એક યુવકે પ્રેમલગ્ન કરતા યુવકના મામા ઉપર યુવતી તરફના સગાવ્હાલાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આથી ઇજાગ્રસ્ત હાલતે હોસ્પિટલ ખસેડાયા હતા. જેસર તાલુકાના યુવકે પ્રેમ લગ્ન કરતા યુવતીના 15થી 17 જેટલા સગાઓ દ્વારા યુવકના મામા કિશોરભાઈ મગનભાઈ વિરાસની ઉપર હુમલો કરતા તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. યુવકે કરેલા પ્રેમ લગ્નની દાઝ રાખીને તેના મામા ઉપર હુમલો થયો હતો, જેથી ઇજાગ્રસ્ત હાલતે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા.
સાહેબને કહો ને, તમને કઈ તો કીધું.
અંદર ચાલુ હતું એટલે મેં તમને કહ્યું.
ખાલી તરસ લાગે છે બહુ જ.
હિરેન, આમ આવતો.
તમારે કોઈને કાંઈ સ્ટેટમેન્ટ દેવાનું નથી, હા?
બોલશે પછી જવાનું.
ના બોલશે પછી ઓલો મરી જાય પછી ના બોલશે.
એ લોકો કે એમ આપણે આમાં કઈ કિશોરભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
ઇમરજન્સી. અયાવેજ ગામનો છું, હું આમ મુંબઈ રહું છું. અયાવેજ ગામમાં મકાન બનાવવા માટે આવ્યો હતો, પણ મને સમાચાર મળ્યા કે મારી બેનના દીકરાએ, મારા માસિયા બેનના દીકરાએ રબારીની દીકરી સાથે 4 મહિના અગાઉ લગ્ન કરી લીધા છે. અને એ લગ્ન પછી દીકરીએ દીકરાની પર બળ કર્યું કે મારે તો આપણે બે ભાગી જવું છે. પછી દીકરા દીકરી નીકળી ગયા ઘરમાંથી. પછી દીકરીના પપ્પાને અને મમ્મીને બચાવવા માટે, સાચવવા માટે, કાયદાકીય સહાય લેવા માટે હું એના ઘેરે મદદ કરવા માટે ગયો હતો. તો એ મદદ કરવા માટે જ્યારે હું ગયો અને પોલીસ સ્ટેશનમાં દીકરાના પપ્પાનું અને મમ્મીનું સ્ટેટમેન્ટ દેવરાવી દીધું Palitana DYSP police station, rural police સ્ટેશનમાં, તો એની દુશ્મની મારી સાથે કાઢી અને મારા માથા પર તલવારથી, ધારીઓથી, ખરપિયાથી ઘા કરીને મને મારી નાખવાનો હુમલો કર્યો. પણ ગામમાંથી દરબારને બાઈઓ ને માણસો બધા ભેગા થઈ ગયા, તો એ લોકો મને બે પગ ભાંગી નાખ્યા, બે હાથ ભાંગી નાખ્યા અને પછી જીવતો મૂકીને ભાગી ગયા. જો દરબાર ગામના ન આવ્યા હોત તો મારો આજે જીવ વયો ગયો હોત. એ લોકો મને મારી નાખવા આવ્યા હતા અને મને મારતા પહેલાં અઠવાડિયા પહેલાં એ લોકોએ મને ધમકી આપેલી કે તમને અમે છોડશું નહીં.